કાચબો અને સસલું. એક મોટું જ જંગલ હતું. તેમાં બહુ જ બધા પ્રાણીઓ રહેતા હતા. તેમાં સસલું અને કાચબો પણ રહેતા હતા. તેમના ઘર આજુબાજુ જ હતા. સસલાભાઈ દર વખતે કાચબાભાઈને બોલ્યા કરતા, "અરે કાચબાભાઈ, તમે આટલા ધીમે કેમ ચાલો છો? જુઓ, હું કેટલી ઝડપી ભાગું છું." રોજની રોજ આ વાત સાંભળી કાચબાભાઈ કંટાળી ગયા હતા. તે એક દિવસ સસલાભાઈના ઘરે ગયા અને તેમણે કહ્યું, "સસલાભાઈ, તમે ઝડપીથી દોડો છો એનો મને કાંઈ જ વાંધો નથી અને હું ધીમે ચાલું છું એનો મને કાંઈ જ દુઃખ નથી, અને તમે મારી મજાક ના ઉડાડશો." તે કહી ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારે સસલું બોલ્યું, "એવું હોય તો ચાલો ને, આપણે બંને હરીફાઈ કરીએ. જો તમે જીત્યા તો હું તમને તમારો મજાક નહીં ઉડાડું અને જો હું જીત્યો તો હું તમારો મજાક ઉડાડતો રહીશ." એક રેસનો સમય આવી ગયો અને કાચબાભાઈ તૈયારી કરવા લાગ્યા, પણ સસલાભાઈ તો તૈયારી જ ન કરે. રેસનો સમય આવી ગયો. શિયાળને મંત્રી તરીકે રાખ્યો ગયો. શિયાળ બોલ્યો, "હું એક, બે, ત્રણ બોલું ત્યારે તમને એ દેખાતી વિજય રેખા સુધી જે પહેલા પહોંચશે તે વિજેતા." તો થોડી વારમાં શિયાળ બોલ્યું, "એક, બે અને ત્રણ." એટલે બોલતા બંને ભાગવા લાગ્યા. સસલાભાઈ તો દોડવા લાગ્યા, પણ કાચબાભાઈ ધીમે ધીમે ચાલવા લાગ્યા. સસલાભાઈ પહોંચી એક ઝાડ પાસે પહોંચ્યા. તેમણે જોયું કે ત્યાં બહુ જ લીલુંછમ ઘાસ છે. તો તેમણે વિચાર્યું અને તેમણે પાછળ જોયું તો કાચબાભાઈ દેખાતા જ નહોતા. તેમણે વિચાર્યું, કાચબાભાઈ બહુ જ પાછળ છે, લાવને થોડોક આરામ કરી લઉં. એમ એ વિચારી સસલાભાઈ તો આરામ કરવા લાગ્યા. થોડી જ વારમાં કાચબાભાઈ પહોંચી ગયા અને તે ઝાડ પાસેથી નીકળવા લાગ્યા.
બધા પ્રાણીઓની અવાજ બધા રારો નાખવા લાગ્યા. તે અવાજ સાંભળી સસલું પણ જાગી ગયું. તેણે જોયું કે કાચબો રેખાના પાસે પહોંચી ગયો. તે ઝડપથી દોડવા લાગ્યા, પણ તે દોડતા એ પહેલા કાચબાભાઈ પહોંચી ગયા અને પછી કોઈ સસલાભાઈએ કાચબાભાઈનો મજાક ન ઉડાડ્યો.